હાલો તો વાગી ગયા છે હવા પાંચ અને વરસાદ ચાલુ થઈ ગયો. હે હા, જયદીપભાઈ દવા છાંટે ઈ એ બધી શું કહે ધોવાઈ જાય. હા, એ જઈ દવા છાંટવા જાય. એને કીધું તું પરમદી છાંટજે, તો આજ ગયો દવા છાંટવા ધરાર. એવું છે નહીં, વરસાદ ચાલુ થઈ ગયો હે ને શેરું ને શેરું ને શેરું ને કોથરા ને લઈ લે ને કરે ને ભીંજાઈ જાય. જો કેવડા મોટા મોટા છાંટા આવે ને હું તો એટલું બધું કઈ આધારે નથી. ઓલું હું નથી કહેતી, કોકો આમ વાદરા આમ થતા હતા, જ્યાં એક વાદરી માથે ટકી રહ્યા આમ છે. હા, અહીંયા અંદર લઈ લે એટલે ઈ બેઠો રહે. એ શેરું ભીંજાવો હફતો તો ના જ. અને મમ્મી ને પપ્પા ભેહું ચારે છે, એ જ ભીંજાવાના છે, કારણ કે આ ભાદરવાનો વરસાદ જ એવો હોય, હોય અહીંયા હોય ને ના હોય અહીંયા ના હોય, ત્યાં આમનો હે એટલાકમાં જો હુમણું કઈ નથી આમ બહુ. આગળ જો આ બધી ધૂળતા ભીની થઈ ગઈ, જરીક વાર ટકી રહે તો મોટા મોટા છાંટા આગળ પાણી પાણી કરી નાખે એમ છે. અને જસ્મીન બાંધતો તો ભેહું બંધાઈ ગઈ કે બધી બંધાઈ તો ગઈ, હવે ઈ સારવા જાહે ને મમ્મી આવતી રહે એવું છે. જો નેવા હાલતા થઈ ગયા આટલી વારમાં તા. અને શેરું ને હજી તો વાંધો નથી, આમ જાળવાનો ઓથ આવે તી એટલા બધા છાંટા નથી આવતા, પણ જરીક ભીંજા હે ને એટલે પછી રાયડ ઉપાડી એક જટ અહીંથી લઈ જાવ. એ શેરું શેરું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે પોણા પોણા સાત, પોણા આઠ કહેવાય જતા ઘણી. હજી તો આમ થોડું થોડું અંધાયડા જેવું હે ને, હાવ શિયાળાનો ભાગ બેસી ગયો એવું લાગે. તો ઝાકરે આવી છે અને સવારમાં પાણી એ ફૂલે ફૂલ ઠંડુ ઠંડુ લાગે હાવ, અને આમ એવું લાગે છે આમ શિયાળો આવી ગયો ને હું આમ ટાઢું ટાઢું વાતાવરણ લાગે ને શિયાળામાં છે ને સાડા છ વાગ્યા હોય ને તો એમ થાય નહીં કે સાડા છ વાગી ગયા, એમ જ થાય ચાર કે પાંચ વાગ્યા હે, હાવ અંધારું હોય બહુ જ ને. તો જો હે ને બેક કેમેરો કરીને ઝાકર બતાવું, ઝાકર આવી ફૂલે ફૂલ. અને જ્યાં હે ને આપણા પાળવા ચણે હે, જો ઝાકરનો પટ્ટો દેખાય આમનો. અને જસ્મીનને મારા મમ્મી બે ભેહું છે, એટકી ઉપડી જાય છે હમણાં. જો આમ બધા ઝાકર આવી એ અમારી ઓલી ફદુકડી રાયડું દે. અટાણમાં હા એકદમ શાંત વાતાવરણ હે, ચકલી બોલે એનો અવાજ આવે. જામાં ઘણા ચકલા રહીએ, આમાં રહીએ હે અને આ વડલામાં હે જે હુતા હોય એમાં. આજ છે ને અમારે બધાને જમવા જવાના એટલે જસ્મીનભાઈ હાટું રોટલી ને શાક ને એવું બનાવવાનું હે, શેરું હાટું ને બે હાટું. ત્યાં થોડીક વધારે રોટલી કરી નાખીને ધુવાડી કરી, પણ ધુવાડી જઈશે ઊંચે ઊંચી આમ. જો આ ધુવાડી શું કાંઈ ઝાડવું નાખ્યું હોય જાણે એવું લાગે દિવાળીનું. ને હા હમણાં હે ને નોરતા જાય એટલે દિવાળી આવી જાય તો યાદ નથી. બોલો વરહ ફરીને વયું જાય કંઈ ખબર ના પડે કેમ વરહ વયું જાય છે હવે તો એવું છે. અને પપ્પા અટાણમાં રોયડી ઊભા.
ઘણા ટાઈમ પછી, કારણ કે પપ્પા ઘેરે જ ના હોય, આપણે વ્લોગ બનાવતા એ ગામમાં હોય, ભેહું સારવા વયા જાય. હા, હમણાં થોડાક દીથિયા ભેહું સારવા વયા જાય તો ઘેરે જ હોય જ નહીં. અહીં જે આવે તો તમારો વ્લોગ મુકાઈ ગયો હોય. મમ્મીને જો ઘડીક વારનો ટાઈમ જડે ને તો ઘડીક વારમાં વાહિંદા મંડે નાખવા કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મારી એક ભીંડ દોવાઈ ગઈ, હવે જસ્મીન ભીંડ દોવા જાય. એ ભીંડ દોવા જાય ને ત્યાં સુધી મારે પાંચ સાત જી લોયા નખાઈ, એટલે હું નાખી દઉં, એટલે એને ટેકો થાય. આજે એકલો છે તો એને તાણ ન પડે. પછી પાછી વળી હું હું ભીંડ દોહ ને તો એ દોહે, એટલે બે ભેગી દોહું. બે દોવા જાય ને એટલે શિયાળ દોવા જાય ને પછી એક બાકી રહે, બંસી એક બાકી રહે, પછી બંસી દોવા જાય ને વળી પાછો હું વાહિંદાનો રાઉન્ડ લે.
આપણે એમાં કઈ મગજમાં બેઠું નથી. જ્યાં સરવા જાય બધા કેવા લાગે ઓહરી ગયેલ, જ્યાં સરખી અને પાણી પીએ તીકણીને આફરા ઉપડી જતા. આ તા જો આને ગમે એટલું નાખો ને તો એને આફરો ઉપડે જ નહીં. અને જો મસ્ત મજાના ગુલાબ આવી ગયા છે તો હમણાં વળી ગુલાબ ઉઘડે છે, જો કેવા રૂપાળા લાગે છે. એક અહીંયા છે ને એક વાં છે, એ તો કાલનું છે, આજનું તાજું આ છે ને હજી છે ને. જો આમાં બધા હે ને ઓલું છે કર્યું, એમાં આવશે કાલ. આપણે ભાઈ ફૂલઝાડ બહુ ગમે, પણ હે ને હમણાં તો કંઈ ચોખ્ખું કરવાનું વેત નથી આવતો, એટલો પટ્ટો ચોખ્ખો થયો અહીંથી વાં સુધીનો. બાકી આમ જે આગળ બાકી છે. ટમેટા મસ્તીના મોટા મોટા ટમેટા આવે છે આમાં. જ્યારે આમાં ક્યાંક હતું એક મોટું ટમેટું, એ તો કમ જાણી પાયકું હોય ને કદાચ તોડી લીધું હોય તો ખબર નથી. પાછા થઈ ગયા હે ટમેટાના. આનું ભાઈ શાક ખાવાની મજા આવે. આ શાક ખાવું ને એટલે પછી માર્કેટના ટમેટા ભાવશે નહીં, વેસાતા લીધેલા. અને મરચાં થઈ પડ્યા, પણ મરચાં કોઈ તીખા ખાઈ ન થકતું. જો કે આ મસ્તીના મરચાં આની કરાય છે અને આની કરાય છે. જો લવિંગિયા આમાંય છે જારિયા. આ એક છોટું તો ઘણું થઈ પડે એમ છે, પણ આપણે કેટલા ચાર પાંચ છોટા વાવ્યા હતા, એક નીકળી છે એમાં નથી, આમાં છે, આમાં છે ને આમાંય છે. જો બાકી આમાં અને આમાં બહુ ફાલ છે આ બેમાં. અને હજી ત્યાં એટલો બધો કંઈ તડકો આવતો નથી. જો ઉપર લીમડાનું ઝાડ છે અને અહીંયા લીંબુડી આડી આવી જાય એટલે છાંયો છાંયો રહી. અને ભાઈ લીંબુ ખાઈ ના હે તો વીણી લે.
હું નાખું જાજુ જ નખાય ને, બરોબર ને?
હા, ડોરા શું કાઢો મારા સામે?
ખાવું ખાવું જરીક કાં ફરે.
જો આપણે લીધી ત્યાં કેવી હતી ને અટાણ કેવી છે, જો બિફોર આફ્ટર
જો મોતિયા વૈરા તો નહીં ટાઈટ પડે. ઠાર આવ્યો, ઠાર આવ્યો.
જો વરે ને.
આ તમારી જોટી હે,
અને જોઈ લ્યો આ ફૂલડા કેમ બાકી મસ્ત લાગે, મને બહુ જ ગમે. જો જો અહીંયા છે ને આજે મારા ગઈઢામાં હરાદ હતી, જો ખીર બનાવી છે આજ છઠ છે, ઘણા એમાં હાવ ગોટે સડાવે છે, બબે તૈથું ભેગી છે તી. જો રોટલી રોટલી અને ખીર આપણે હરાદ નાખવાની છે. મમ્મી રોટલી એમ કહેતા ખીર હજી છે ને ઠરવા દેવી જો હે. અને જો આ છે રોટલી, રોટલી આપણે છે ને હીરાવા બેસી ગયા, રોટલી ને શાક. તો હાલો હીરાવી લઈ અને પછી ભાણા ને હંજવારી બે બાકી છે એ કરી લઈને પછી તૈયાર થઈને જવા દઈ ગામમાંથી, ઘડીક બધા આગળ બેહાય. હાલો તો વાગી ગયા છે નવ અને આપણે હીરાવી લીધું ને હવે હંજવારી ભાણા ને વાહિંદાને એવું કામકાજ બાકી છે ને, જે કંઈ માલ છોડ્યા નથી. જો મા દીકરો બે વાહિંદાનું કામકાજ કરે છે ને મારે જો ભાણા કરવા અને હંજવારી કાઢવી હતી. હું એથી એમ કહું ભાણા બધા હારીને હવે હંજવારી કાઢી નાખે એટલે ઠામ થઈ જાય ને પછી નાહી ધોઈને તૈયાર થઈને જવાનું જ રહીએ. તો જો આ બાજુ મમ્મી કે ઘડીક વાર છે ને બે વર્ગી જાય ને ફટાફટ વાહિંદા થઈ જાય, તે જો વાહિંદા કરે છે અને બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને તો પછી આવીને ઉપાધિની પછી જસ્મીનને જે ભેહું બાંધવાની પાવાની ને બધું આ એકલાને કરવું જોઈએ. જયદીપને પપ્પા બે વયા ગયા છે ગામમાં, જણું કામ હોય ને એટલે એ વેલેરા જરાક વયા ગયા. અને જો આજે એકય માલ હે ને છૂટ્યા નથી એટલે બધાયને જસ્મીન હે ને આગળ પાઈ પાઈને અને હવ હવ ખીલે છાંયે બાંધી દે પાછા, અડધાને બાયણે બાંધી દે ને બાકી બધા તબેલામાં હમા હે એટલા. તો એવું કામકાજ છે ને એ બેસી બિસારો નેવરો ના થાય ને એના હાટું મેં બટેકાનું શાક ને રોટલીની બનાવી નાખ્યું. એક જણું તા ઘેરે જોઈને અમારે હાવ તા રેઢું રે જ નહીં, નકર આ હે ને ભેહું તોડાવીને અડધી તા બાંધી પડે. તો એવું કામકાજ ચાલે છે ને હાલો ફટાફટ કામ કરી લઈને પછી મળીએ તૈયાર થઈને. હાલો તો કામ બધું કમ્પ્લીટ થઈ ગયું અને નાહી ધોઈને નેવરાઈ થઈ ગયા છે, પણ વાગી ગયા દસ. બોલો સાડા નવ વાગે જાઉં તો દસ વાગી ગયા, બધા મહેમાને આવી ગયા. ઓકે હા અહીં ગામમાં ને ગામમાં છે તો મોડું થઈ જાય, પણ એવું હે આમાં ભેહુંનું બધું કરી લઈને તો દસ તા હા ચાજ ગમે ત્યાં જવું હોય ને મોડું જ થઈ જાય. ભાઈ કોક દીક જ એવું હોય કે આપણે વહેલા તૈયાર થઈને નીકળ્યા. તો મમ્મી તૈયાર થાય છે એ પાછળ એ હે ને વારી ફેર વાહે રહી જાય ને કામ હામટું હોય, આપણે કામતા હોય પણ આપણે તૈયાર થઈ ગયા જો ફટાફટ. આપણે કંઈ મેકઅપ તા કરવાનું હોય નહીં, વાર લાગે. તો જે આપણે તૈયાર થઈ ગયા છે ને મમ્મી હજી તૈયાર થાય છે, તો ચાલો તૈયાર થઈ જાય ને પછી હાલીને જવાનું છે ગામમાં. ઓલા બે બાપ દીકરા ગાડી લઈને વયા ગયા છે ને કહીને તો તેડી જાય, પણ એને કામ હોય અટાણે એટલે આપણે એને ખોટી કરવો નથી, આપણે હાલ્યા જાય ધીરા ધીરા. તો હાલો મમ્મી ચટકજે, બધા મહેમાન આવી ગયા છે. અને જે આ બધાને હેને નીણ કરી નાખી, પાડેણા પાઈ લીધા, ભાણા હંજવારી સુલો સુલો મને ના મૂકે ને હું સુલા ના મૂકે, એટલે શેરું હાટું ને જસ્મીન હાટું બનાવવાનું હતું તે રોટલી બનાવી નાખી ને શાક બનાવી નાખ્યું. શેરું ને તા બપોરની રોટલી હાલે, હાંજી ના હાલે જરાય. હા હાલો તો આપણે સાડીમાં પીન ભરાવી દઈએ મમ્મીને. ચાલો હવે ફાઇનલી નીકળી જાય. મમ્મીનું ખૂટું હવા દસ વાગ્યા ને અહીંયા પૂછ્યું તો સાડા દસ ઉપર થઈ જાય. હાલ મમ્મી જલ્દી, અગિયાર વાગ્યા જ નહીં, સાડા દસ પૂગી જાઓ.
હાલો અગિયાર વાગે પોક્યું. અડધી અડધી પૂગી જાઉં. હાલો જાય
અડધી કલાકની વાર નથી, હવે પંદર મિનિટની જ વાર છે.
એવું હોય.
અને તડકો થયો છે ભાઈ.
હાલ ને થોડી જા, હું ઉભે રોડી.
ચાલો ધોઈડા ને ઉભે રોઈડી. જોતા કેવો તડકો પડે ભાઈ. ભૂખ્યું તો હાલી હાલીને મરી જાઉં. તડકાનું હાલવું ના ઉકલે, ટાઢો પોર હોય ને તો ઉકલે. જો મારી મમ્મી આવે અને હાલો જઈએ આપણે. તડકો લાગે.
બહુ જ લાગે તડકો.
હાલો તો ગામમાં જાય છે જમવા, કેતા ભૂલાઈ ગયું. આજ છે મારા મામાને શ્રાદ્ધ હે, બ્રાહ્મણ જમાડે હે તે એટલે જમવા જાય છે ગામમાં. કા
પાછી મને પૂછે કે તડકો લાગે? તડકો જ લાગે ને તડકો કઈ એમની તડકો કોઈ હગો થોડો થાય બરોબર નહીં તો આપણે ઓલું કેન ઘટ તપાડી દઈએ મોઢું.
મને તો બહુ જ ન લાગે ભાઈ. હા તડકો હે એવો. હાલો હાલો જટ જટ હવે પૂગી જાય ગામમાં.
હવે જજે. એક ફોટો પાડ લે જીલા.
હાલો તો હવે જઈ છીએ જમીન ઘરે ને જો હે ને મારા પપ્પા ગયા હતા સોડા લેવા, દુકાનથી જરાક આગળ વટી ગયા. હાલો તો વાગી ગયા છે પોણા પાંચ અને એને મહેમાન આવ્યા હતા, તે જે આપણે ચા પાણી પીધા અને બસ હવે બધા ઠામને ઉટકવા હે. જો લીંબુ એમને પૈડા છોટલા લીંબુના લીંબુવાળી સોડા બનાવી હતી, ચા બનાવ્યો. આખની મહેમાન ગયા તો હવે હે ને આપણે એડિટિંગ કરવી છે અને બ્લોગનો એન્ડ કરી દઈએ હવે. તો હાલો આ સાથે હે ને આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.